હાય ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. અને અમે આવી ગયા છે બાપાના ગામ અને ધામમાં, જલારામ વીરપુરમાં. આવું હોય પૃથ્વી પર, જો પહેલાં આવું હતું, આ પથ્થરવાળું હતું, ધીમે ધીમે બધું બન્યું. તો ગાઈઝ, અમે વીરપુર આવી ગયા છે જલારામ મંદિરે અને ગાડી પાર્ક કરી છે. બતાવો, અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે, કૃષ્ણા ઓટો. અને એ બધા અહીંયા જગ્યાનો બહુ અભાવ છે, તો ધ્યાન રાખવું પડે બધું. તો ગાઈઝ, આવી ગયા છે અમે જલારામ મંદિરે. હવે અહીંયાથી જવા અંદર મંદિરની બાજુ જવાનું છે અત્યારે. વીરપુરની બજારમાં બહુ ફરેલા છે અમે. જય જલારામ બાપા. હા, ના પાડી. તો ગાઈઝ, અમે આવી ગયા છે જલારામ મંદિરે ગેટે. તો ગાઈઝ, અમે પ્રસાદી લઈ લીધો છે. મંદિરમાં જઈએ છે તો બાપાને ધરાવવા માટે. અહીંયા ગાડી બધી જ જાતની પ્રસાદી બધું જ મળે છે. જો ફૂલ ને પ્રસાદ, પેંડા, શ્રીફળ અને આ છે બાપાના ભગત. તો ગાઈઝ, અમે આવ્યા છે જલારામ વીરપુરે મંદિરે આજે દર્શન કરવા અને મંદિર દર્શન થઈ ગયા છે, પ્રસાદ લઈ લીધો છે. અને અત્યારે આવ્યા છે અમે શોપ છે મૂર્તિની, બધી જ મૂર્તિ મળે છે, બધી જ જાતની. તો અમારે લેવાની છે જલારામ બાપાની મૂર્તિ અને એક વેલાણ પાટલી. પાટલી તો જોઉં છું, તો વેલાણ તો લેવાની જ છે મારે. ચલો ગાઈઝ, બતાવું.
નાનકડો છોકરો જો કેવો બજારમાં આવે છે.
કયો મસાલો જોઈએ? આ થોડા શરબત.
હા, લઈ લેજે. બધી જાતની ગોળી આવે અંદર. જો ગાઈસ, આ પ્રસાદ લીધી છે પંચરત્નની. એવડો મોટો છે શોરૂમ બતાવે છે. ગાઈસ, મારે જે આ છે ને હાથમાં જે બ્લેક ડાઘા, એમાં આ ભાઈ કહે છે કે હું આપું છું દવા, તમને રાહત થઈ જશે, ફરક પડશે, થોડુંક મટી જશે. એમ નથી કીધું હજુ ફરક. ચલો, બતાવો તો શું છે. તો ગાઈસ, પાછા આવી ગયા છે અમે મંદિરે દર્શન કરીને. પછી ગાડી જ્યાં પાર્ક કરી હતી ને ત્યાં ગાડી પાર્કિંગમાં. ચલો ગાઈસ, આજે ગરમી બહુ છે, તડકામાં નીકળી ગયા છે અમે. તો ગાઈઝ, અત્યારે રિટર્ન થઈ ગયા છે વીરપુરથી અને આ ગાડી પાછું ટોલ નાકા આવ્યું છે. જો, ટોલું ટોલું આવ્યું, ટોલું. તો ગાઈઝ, અત્યારે અમે રાજકોટ ભાવનગર હાઈવે પર ચડ્યા છે અને અહીંયા ગાડી અમે જ્યાં હોસ્પિટલમાં જોબ કરતા હતા ને વીરનગરમાં, એ હોસ્પિટલનો ગેટ અને કમ્પાઉન્ડ આવી ગયું છે આખું હોસ્પિટલ. જો ગાઈઝ, અહીંયા ગાડી પહેલા અમે રાજકોટ વીરનગરમાં જોબ કરતા હતા આખરી હોસ્પિટલમાં. આ એ જ છે હોસ્પિટલ. જો, બહુ બધો બદલાવ આવી ગયો છે અહીંયા ગાડી.
અહીંયા ગાડી અમે અંદરની બાજુ ક્વાર્ટર છે ને ત્યાં રહેતા હતા. આજે છે ને અંદર જવાય એમ નથી, કેમ કે અમારે જવાનું છે એક જગ્યાએ દર્શન કરવા, પછી ત્યાં મોડું થઈ જાય એટલા માટે. આ બધા શિક્ષક ક્વાર્ટર છે, જો બહુ જૂના થઈ ગયા છે. બસ સ્ટેશન આવ્યું. અહીંયા ગાડી ચક્કી હતી ફેક્ટરી દળાવવાની. અહીંયા ગાડી અમે દળાવતા હતા કેરોસીન લેવા.
કેરોસીન લેવા.
જો વિરનગર. તો ગાઈઝ, અત્યારે એમ પહોંચ્યા છે આટકોટ, જે જસદણની બાજુમાં જ છે.
ભાઈ ચલો. પપ્પા
તો ગાઈઝ, સામે જે છે ને દુકાનો, ત્યાં ગાડી બસ સ્ટેશન હતું અને ત્યાં અમે જ્યારે વિરનગર આવ્યા પહેલા પહેલા, ટ્વિંકલ નાની હતી ત્યારે અહીંયા આગળ અમે ઉતરતા હતા બસમાંથી અને ત્યાંથી સામાન લઈને પછી રાતે અમે જતા હતા.
ત્યાંથી અંદર જઈને અમે કરિયાણું લેતા. ત્યાંથી ફ્રૂટ લેવાનું અમને બહુ મન થતું, પણ બહુ મોંઘું ફ્રૂટ હતું એ ટાઈમે.
ત્યાં રાજેશ ફરસાણ છે ને ત્યાં આગળ બહુ મોંઘો ફ્રૂટ હતો.
રાજેશ ફરસાણ નહીં, મહાકાળી ફ્રૂટ સેન્ટર.
હા તો હા.
હા, બહુ મોંઘું ફ્રૂટ, તો અમને એમ થતું ફ્રૂટ ખાવું છે પણ લઈ નતા શકતા, તો પછી લારીમાંથી આવું થોડું થોડું લઈ લેતા ત્યારે.
તો ગાઈઝ, અમે આજે આયા છીએ જે ફ્રૂટની લારીની જેટલી કિંમત છે એટલી કિંમતની ગાડી લઈને, પણ ખાસ ફ્રૂટ આજે બી નહીં ખાશું.
અને
તો ગાઈઝ, હવે પહોંચ્યા છે જસદણ. જો આઈ લવ જસદણ.
આઈ લવ જસદણ.
બહુ ફર્યા જસદણમાં, બહુ ફર્યા.
પેલું જસદણ સિટી છે.
જસદણ અમારું શનિ રવિ શનિવાર એટલે જસદણ વાર. અમારે પાડિયા જવાનું છે. અમારા મોટા ભાઈ છે ને, એમનો છોકરો ત્યાં જ ભણે છે એટલે.
તો જુઓ ગાઈઝ, આ છે બહુ મોટું જંગલ હિંગોળગઢનું, જે જસદણની બાજુમાં આવેલું છે.
તો જો ગાઈઝ, આ સામે દેખાય છે એ હિંગોળગઢનો ગઢ છે, જે રાણીનો મહેલ છે, બહુ મોટો. અને આની પાછળ બહુ મોટો ઇતિહાસ છે. કેમ કે અમને તો બહુ ખબર નથી, પણ થોડી ઘણી ખબર છે. તો તમે પણ એકવાર અહીંયા ગાડી આવજો પ્રવાસના જોવા માટે. જો કેટલો અંદર ડુંગરમાંથી રસ્તો બનાવ્યો છે ને, કેટલો બધો, કેટલું મોટું જંગલ છે અહીંયા ગાડી,
જો ટંકાઈ ગયો. જો પરમિશન છે.
અંદરથી જોયો છે.
સામે ડુંગર છે એકદમ.
ના, કોઈને પરમિશન નથી.
પેલા સાપ બાપ ક્યાં પકડાવે?
હા, એ બાજુમાં જ છે આની.
તો ગાઈઝ, અત્યારે અમે પહોંચ્યા છે વિછિયા. વિછિયાથી આવશે હવે શું આવશે વિછિયા પછી?
નીચે બધી પાડી.
પાળિયાદ આવશે.
પાડિયાથી બોટાદ.
જો બધા પલંગ બનાવે છે લોખંડના. પાળિયાદ પછી બોટાદ ના રૂટે જઈએ છીએ. તો અહીંયા કોના દર્શન કરવાના છે અમારે, તમે કહેજો કમેન્ટમાં. તો જુઓ ગાઈઝ, અમે જ્યાં દર્શન કરવા જઈએ છીએ ને એ સ્થળ આવી ગયું છે.